નમસ્કાર મિત્રો, આપ બધા જાણો છો, ઓપરેશન સિંદૂર હજી ચાલુ છે અને એના માટે જિલ્લાની બધી ટીમો તૈયાર થાય. આ 31 મઈના રોજ અમે એના માટે મોકડ્રીલ યોજવા જઈ રહ્યા છે અને આ મોકડ્રીલ ઓપરેશન શીલ્ડ અંતર્ગત યોજાઈ રહી છે. જિલ્લાના બે વાઇટલ ઇન્સ્ટોલેશન ઉપર આ મોકડ્રીલ યોજવામાં આવશે. એનો હેતુ પ્રિપેર્ડનેસ છે. કોઈ એર રેડ થાય, ટેરરિસ્ટ અટેક થાય અથવા કોઈ મોટો ડિઝાસ્ટર થાય, એનાથી ડીલ કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર રેડી છે, એના માટે આ મોકડ્રીલ યોજવામાં આવી રહી છે. સાથે સાથે આપને જણાવવાનું છે, નડિયાદ મહાનગરપાલિકાના બે વિસ્તાર ડભાણ અને યોગીનગરમાં રાત્રે 8થી 8:15 સુધી બ્લેકઆઉટની તૈયારી પણ આપણે કરવાની છે. આ બ્લેકઆઉટમાં બધા પ્રજાજનોનો સહકાર મળે અને બ્લેકઆઉટમાં સક્સેસફુલી અમે લોકો કેવી રીતે ડીલ કરીએ, એના માટે આપનો સપોર્ટ ખૂબ જ જરૂરી છે. તો ફરીથી હું આપને જણાવું છું કે 31 મઈના દિવસે ઓપરેશન શીલ્ડ અંતર્ગત ખેડા જિલ્લામાં મોકડ્રીલ યોજવામાં આવશે અને રાત્રે 8થી 8:15 વચ્ચે ડભાણ અને યોગીનગર ગામમાં કમ્પ્લીટ બ્લેકઆઉટ છે. તો આપની સહકારની અપેક્ષા હું રાખું છું.